રામાયણમાં આપણે સૌ કોઈ જોયું હતું કે વાનર સેના ભગવાન રામના નામે પથ્થર લખી દરિયામાં નાખે અને પથ્થર તરતા હતા અને છેક ભારતથી શ્રીલંકા સુધી એક પુલ બનાવ્યો હતો. પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં એવું બને ખરા કે નદીમાં રામના નામે પથ્થર નાખીએ અને પથ્થર તરે? નહીં ને? પરંતુ વાસ્તવિકમાં આવી ઘટના બનવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ પથ્થર તો નાખ્યા અને પછી શું થયું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી વરસાદ અથવા ખનીજ માફિયાઓના કારણે નદીઓ પરના પુલ ધોવાઈ રહ્યા છે અને આ પુલ ધોવાવાના કારણે અનેક જગ્યાએ એવી પણ ઘટના બની છે કે જ્યાં નાના નાના કોઝવે આવેલા છે એ પણ આ ખનીજ માફિયાઓ દ્વારા ત્યાંથી ખોદી નાખવામાં આવ્યા છે. તેવામાં Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા ગઢડા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવેઓ જે છે તે પણ ધોવાયા છે. કોઝવે ધોવાઈ જતા સ્થાનિક અને કોંગ્રેસના નેતાઓએ અનેક વખત રજૂઆત કરી, તેમ છતાંય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કે પગલાં નથી લેવામાં આવ્યા, જેને લઈને કોંગ્રેસી નેતા અને કોંગ્રેસની સાથે સાથે સ્થાનિક લોકો એકત્રિત થઈને ત્યાં વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ દરમિયાન લગભગ ગામના તમામ આગેવાનોની સાથે સાથે કોંગ્રેસના આગેવાનો દ્વારા ત્યાં રામધૂન પણ બોલાવી હતી અને અંતે જ્યારે 2 મહિના કરતાં પણ વધારે સમય થઈ ચૂક્યો છે, કોઈ સાંભળવાવાળો ન આવ્યું, ત્યારે ગામના લોકોએ જ રામના નામે પથ્થર લખીને નદીમાં ફેંક્યા હતા. ક્યાંક ગામના લોકોને પણ આશા હતી કે ભગવાન રામના નામે પથ્થર લખીને જો એ પથ્થર સમુદ્રની અંદર તરે છે તો ક્યાંક આ નદીની માથે પણ એ પથ્થર તરશે અને આ પારથી પેલે પાર જવા માટેનો પણ અમારી માટે રસ્તો બનશે. ગામના લોકોએ પણ શું કહ્યું હતું અને શું કંઈ કહી રહ્યા છે ગામના લોકો આ કોઝવેને લઈને, એકવાર એ પણ સાંભળો.
છું. અમારો મુખ્ય માર્ગ આજે ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનોથી આ હાવ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે, હાવ તૂટી ગયો છે. અને એમાં ભેગું ચેક ડેમે હતું, ચેક ડેમ ને બધું ભેગું તૂટી ગયું છે, હાવ સંપૂર્ણ માર્ગ નાશ થઈ ગયો છે. હવે અમારે અત્યારે એટલી હાલાકી છે, 20-25 કિલોમીટર ઉપલેટા ફરીને જવું પડે છે. તાલુકા પંચાયતે જવું હોય તો 20-25 કિલોમીટર ફરીને જવું પડે છે. અમારા સંપૂર્ણ નાશ થઈ ગયો છે, એને કારણે અમે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, રામધૂન બોલાવી છે અને એમાં રામને જોડે જેમ રામે સેતુ બાંધ્યો એમ અમે સ્થાનિક ગામ લોકો એમાં પાણા પૂરી અને એ માર્ગ ચાલુ કરવાની કોશિશ કરે. સરકાર આ બાબત હાવ નિંદ્રાની ઘોડે સૂતી છે. સરકાર કોઈ અત્યાર સુધીમાં આવીને ઊભું નથી રહ્યું. અમે દોઢ મહિનો થયા. આ તૂટવાનું કારણ છે કે જે ઉપર જે ખનીજ માફિયા જે હતા એ ખનીજ માફિયાથી જે રેતી કાઢવાનું આવ્યું એ બાબતથી આ તૂટ્યું છે. અને કોઈ પણ અહીંયા તંત્ર ધ્યાન દેતું નથી, કોઈ તંત્ર આવીને ઊભું રહ્યું નથી અને આ ખનીજ માફિયાને કોઈ બે ફાર્મ દાણે રેતી કાઢે કોઈ રોકવામાં આવતા નથી.
આજે છેલ્લા 2 માસથી મોજ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી મોજ ડેમ તમામ દરવાજા ખોલી નાખવામાં આવેલ હોય, જેથી અમારા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીમાં ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય, જેને કારણે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડી ગયેલ હોય, જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે 12 કે 15 કિલોમીટર ફરી જવું પડે છે. તેમજ આ જે ચેકડેમ હતું તે 5 ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો. ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ ચેકડેમ જે ભૂંગળા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો, પરંતુ તે લોકોએ રિપેર ન કરવાને કારણે આજે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ છે. ત્યારે અમારે હવે પછીનો એવો કાર્યક્રમ છે, જો આ પાણી રોકવાનું આયોજન આ પારી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવામાં નહીં આવે તો અમે કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા પુતળા દહનનો કાર્યક્રમ કરશું એવી અમારી માગણી છે.
આ જે ગઢાળાનો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે. ક્રોઝવે કમ ચેકડેમ હતો આ. ત્યારે આ 2021માં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે પુલ અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે. તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ, આ જે ક્રોઝવે છે આ કમ અને સાથે ચેકડેમ પણ છે, આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે, કોળી સમાજના લોકો રહે છે, એને 14 બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવેની બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે. ત્યારે સરકારને અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે, એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે. આ લોકોને મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એ હવે અમારી માંગ છે.
આ હતી ગામના લોકોની વાસ્તવિક પરિસ્થિતિ કે લગભગ છેલ્લા 2 મહિના કરતાં પણ વધારે સમયથી આ કોઝવે ધોવાઈ ચૂક્યો છે. કોઝવે ઉપર બેઠા બેઠા રામધૂન પણ બોલાવી, પથ્થરો પણ ફેંક્યા, પરંતુ તંત્રના કાન સુધી હજી અવાજ નથી પહોંચ્યો, કેમ કે એ નિંભર છે.
એ નહીં જાગે. ખનીજ માફિયાઓ પણ ત્યાં ખનીજ ચોરી કરી રહ્યા છે, બેફામ ચોરી કરી રહ્યા છે અને બેફામ ચોરી કર્યાના કારણે જ ક્યાંક આ કોઝવે પણ ધોવાઈ ગયો. અને હવે નવા કોઝવેના નિર્માણ હેતુથી છેલ્લા કેટલાક સમયથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ તંત્રના કોઈ અધિકારીઓ સાંભળી નથી રહ્યા. આપનું શું માનવું છે આ આખે આખી ઘટનાને લઈને અને તંત્ર જે નિર્ભર થઈ ચૂક્યું છે એને લઈને આપ શું માનો છો? આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.